Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમે શહેરના વિવિધ વિસ્તારોમાં લારી ગલ્લાઓ દ્વારા કરવામાં આવેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની ઝુંબેશ હાથ ધરી છે. જે ઝુંબેશ અંતર્ગત ગઈકાલે ફરી એકવાર દબાણ શાખાની ટીમે અકોટા વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત સાથે પહોંચી લારી ગલ્લાના દબાણો દૂર કર્યા હતા. બે ગાડી જેટલો સામાન પણ જપ્ત કર્યો હતો.
ચલો પત્યું, હાલો ચલો આગળ, હાલો ચલો આગળ, હાલો.
अगर बाइट लेना तो तुम चलोगे ना साथ में इनके, ये वो भी नहीं लोगे?
આજરોજ વડોદરા મહાનગરપાલિકાની દબાણ ટીમ તથા અકોટા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને વોર્ડ નંબર બારના ભાડા ક્લર્ક સાથે રાખી અકોટા ચાર રસ્તાથી લઈને હોટલ તાજ સુધીની કામગીરી હાલમાં ચાલુ છે. બે ટ્રક જેવો સામાન જપ્ત કર્યો છે અને હજી કામગીરી હાલમાં ચાલુ છે.